જય માતાજી મિત્રો, ઘણીવાર આ ઘણાની ફરિયાદ હોય છે કે આપણી સુખડી કઠણ બની જાય છે, તો નાના મોટા બધાને ખવાય તેવી એકદમ સોફ્ટ અને પરફેક્ટ માપ સાથે અને ટેસ્ટી એવી સુખડી આપણે આજે બનાવીશું, જે એકદમ સોફ્ટ જ બનશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તેની માટે મેં અહીંયા આપણે પરફેક્ટ માપ જ લેવાનું, જેથી કરીને આપણી સુખડી એકદમ સોફ્ટ જ બનશે. તેની માટે મેં અહીંયા બે કપ જેટલો ઘઉંનો લોટ, જે આપણે રેગ્યુલર યુઝ કરતા હોઈએ તે લઈ લેવાનો છે. સાથે અહીંયા મેં ગોળને સમારી લીધો છે, જેથી કરીને તે તરત જ આપણે જ્યારે લોટ શેકાઈ જાય પછી તેમાં ઓગળી જશે, એટલે માટે આપણે તમારે સમારીને જ લેવાના ગોળને. અને સાથે આપણે એક વાડકી જેટલું ઘી લઈ લેવાનું છે. તો પરફેક્ટ રેશિયા સાથે જ તમારે આ બનાવવાનું, તો જ તમારું પરફેક્ટ સુખડી બનશે અને એકદમ સોફ્ટ બનશે. સાથે મેં અહીંયા સૂંઠ પાવડર લઈ લીધો છે, શિયાળામાં અચૂક નાખજો આ. અને સાથે એલચીનો પાવડર એક એક ચમચી બંને લઈ લીધા છે અને ગુંદ લીધું છે. ગુંદથી આપણે આપણા જે હાડકાં શિયાળામાં જે દુખતા હોય, જે દુખાવાની તકલીફ હોય, જો ગુંદ નાખશો તો તેનાથી તમારે દુખાવો રહેશે નહીં. તમારે રોજ આ એક ઢેફલું ખાશો તો તમારો દુખાવો એકદમ વયો જ જશે. તો હવે આપણે પહેલાં ગુંદને આપણે પાવડર કરી નાખવાનો છે, તેની માટે આપણે તેને પીસી લેશું. તો આપણે આવો પાવડર કરી લેવાનો છે. સાથે આપણે અહીંયા સૌપ્રથમ આપણે ઘીવાળી ડીશ કરી લેવાની, જેથી કરીને જ્યારે આપણે પાક બની જાય, સુખડી બની જાય તો સીધું તેમાં આપણે પાથરી શકીએ. માટે પહેલેથી જ આપણે આ તૈયારી કરી લેવાની. હવે આપણે સુખડી બનાવવાનું શરૂ કરીએ. તેની માટે મેં અહીંયા તવી લઈ લીધી છે. તમે નોનસ્ટિક તવી પણ લઈ શકો છો અને સ્ટીલની જાડાવાળી તળિયાવાળી પણ તવી લઈ શકો છો. તો હવે ગેસની ફ્લેમ શરૂ કરી દઈશું અને ઘીને આપણે પહેલાં નાખી દઈશું અને ઘીને આપણે ગરમ કરી લઈશું. ઘી આપણું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે ધીમી કરી નાખવાની છે અને બે કપ જે આપણે ઘઉંનો લોટ લીધો છે તે નાખી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની છે. આખી પ્રોસેસમાં આપણે ગેસની ફ્લેમને ધીમી રાખીશું અને કન્ટિન્યુઅસલી હવે આપણે તેને લોટને ચલાવતા રહેવાનું છે. લોટને આપણે શેકાય ત્યાં સુધી કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું અને ગેસની ફ્લેમને ધીમી રાખવાની. શરૂઆતમાં આપણો લોટ આપણને થોડો કઠણ લાગશે, જેમ જેમ તે શેકાતો જશે તેમ તેમ આપણો લોટ હળવો પડતો જશે અને એકદમ સરસ રીતે શેકાઈ જશે. શરૂઆતમાં તમને હલાવવાની થોડું મુશ્કેલ લાગશે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ હળવો પડતો જશે અને તમે ચલાવવાનું પણ તમારું સરળ થઈ જશે. તો તમે જોઈ શકો છો, થોડીક વાર થઈ જશે તો આપણો લોટ એકદમ છૂટો છૂટો થવા લાગ્યો છે અને હળવો પણ પડવા લાગ્યો છે. અને હવે આપણે લોટ જેમ જેમ શેકાશે તેમ તેમ તેનો કલર ચેન્જ થતો જશે.
તો કન્ટિન્યુઅસલી આપણે હલાવતા જ રહેવાનું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ રીતે શેકાવા માંડ્યો છે અને તે ચેન્જ પણ તેનો કલર થવા લાગ્યો છે અને તેની સુગંધ પણ એકદમ સરસ આવવા માંડી છે. તો આપણો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. તો તેમાં આપણે ગુંદનો પાવડર નાખી દઈશું અને તેને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દેવાની છે અને સાથે આપણે તેમાં સૂંઠનો પાવડર અને એલચીનો પાવડર પણ એડ કરી દઈશું અને તેને હલાવતા રહીશું. હવે આપણે પ્લેટફોર્મ ઉપર નીચે લઈ લઈશું, ગેસ પરથી ઉતારી લઈશું અને આપણે થોડી વાર માટે તેને હલાવી લઈશું. આવી રીતે થોડું આપણે ઠરે, થોડોક જ ઠરે પછી આપણે તેમાં ગરમ ગરમમાં જ આપણે ગોળ નાખી દેવાનો છે. જ્યારે થોડો ગરમ હોય ત્યારે જ આપણે તેમાં ગોળ નાખી દઈશું અને તેને મિક્સ કરી લઈશું. ગોળ આપણો ઓગળી જાય તેવી રીતે આપણે તેને મિક્સ કરી લેવાનો છે. તો ગોળ પણ આપણો સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે તેને થાળીમાં જે આપણે ઘીવાળી કરેલી છે તેમાં નાખી દેવાનું અને તેને સરસ રીતે પાથરી લેશું. તો આપણી સુખડી એકદમ સરસ રીતે રેડી થઈ ગઈ છે. તો ગરમ ગરમ હોય ત્યારે જ આપણે તેને આવી રીતે આકા પાડી લેવાના અને હવે તેને પંખા નીચે પાંચ મિનિટ માટે ઠરવા રાખી દઈશું. તો એકદમ સરળ રીતથી તમારી સુખડી ઉખડી જશે. તો તમે જોઈ શકો છો આપણી સુખડી એકદમ સરસ રીતે રેડી થઈ ગઈ છે અને જે એકદમ સોફ્ટ જ બની છે. અને જો તમે આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો તમારી સુખડી એકદમ સોફ્ટ જ બનશે અને દાંત નહીં હોય તેને પણ ખાવાની મજા આવશે. તો આપણી ગુજરાતની ફેમસ સુખડી રેડી થઈ ગઈ છે, જે એકદમ ટેસ્ટી બની છે. અને જો તમને આ મારી રેસીપી ગમે તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી મિત્રો.